ચાલીસ ચાલીસ નોટિસો આપી, લગભગ બેથી અઢી વર્ષનો ડિલે. ઉત્તર પૂર્વ ઝોન માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ આ કામ હતું પાણીનું. ત્યાં બહુ મોટો કકળાટ છે, લોકોને ટેન્કર રાજ થઈ ગયું છે એ રીતની વાત થાય છે. ત્યારે આ કામમાં જે ડિલે છે એ ડિલેની પાછળ મુખ્ય કારણ એ હતું કે પાઇપોના ભાવ વધી ગયા છે અને એમાં એસ્કેલ પ્રાઇસ એસ્કેલેશનનો ક્લોઝ નહોતો. ઇજારદારે આ કામ કરવાની ના પાડી હતી. રીનેગોશિએટ કરતાં કરતાં અલ્ટિમેટલી બ્લેકલિસ્ટ કરવાની વાત આવી ઇજારદારને ચાલીસ નોટિસ આપ્યા પછી, અને બ્લેકલિસ્ટ કરવાની જગ્યાએ કામ કરવાની બાહેધારી લઈને કામ ફરીથી થયું. તેમ છતાં ગોકુળ ગાય ગતિએ કામ ચાલે છે. સાંભળ્યું છે કે અતાપીમાંથી જે જૂની લાઈન હતી એ બી પચાસ એમએલડીની લાઈન હતી, એને બી મોટી એ લાઈન બી મોટી કરવાની જરૂર હતી, ત્યાં બી ડિલે થયા છે. પણ અલ્ટિમેટલી વડોદરા શહેરના નાગરિકો સફર કરી રહ્યા છે અને જે ઇજારદારે કામ વર્ષો પહેલાં પૂરું કરવું જોઈતું હતું, હજી સુધી પૂરું નથી થયું. અને આ બાબતે કોર્પોરેશને હંમેશા ઇજારદાર તરફ જે કૂણું વલણ રાખ્યું છે એના લીધે લાખો નાગરિકોને તકલીફ પડી છે.
બેન, આવતા આ આ જ મહિનાની અંદર એનો આ જે એક્સટેન્ડ કરવામાં આવ્યો ઇજારો એ પણ પૂર્ણ થઈ રહ્યો છે એવું જાણકારી મળી છે. શું કહેશો, શું પરિસ્થિતિ થશે?
એક્ઝેક્ટ સ્ટેટસ રાઇટ now શું છે મને ખ્યાલ નથી, પણ જો ટાઈમ લિમિટમાં કામ ના થાય તો ટેન્ડરના ક્લોઝ પ્રમાણે અને જે ફરી એમની સાથે રીનેગોશિએટ કરીને જે ટર્મ્સ નક્કી થઈ હતી એનું વાયોલેશન થતું હોય તો ડેફિનેટલી કોર્પોરેશને ટેન્ડર ક્લોઝ પ્રમાણે આમાં આગળ સજા કરવી જોઈએ.